આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની ફૂડી દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર એન્ડ welcome સુરભીબેન.
Thank you. કેમ છો બધા? મજામાં?
એકદમ ફાઇન. અને સન્ડેની સાંજ હોય અને તમને મળવાનું હોય એટલે કંઈક મજા અનેરી હોય છે.
<laughs> હું પણ એવી જ ખુશ હોઉં છું.
જી, તો સુરભીબેન, આપ તો દર સન્ડેના બહુ સરસ મજાની અલગ અલગ રેસીપી છે આપણા શ્રોતાઓને શેર કરો છો અને આપણે સિઝનલ બધી જ રેસીપી શીખવતા હોઈએ છીએ. પણ આજે આપણા એક શ્રોતા છે મોસમીબેન શાહ, એમણે આપણને એક રિક્વેસ્ટ મોકલી છે કે એમના ઘરે એ પાત્રા બનાવે છે, પણ પાત્રા બનતી વખતે એમનું એવું કહેવું છે કે એક પ્રોપર જે બહાર મળતા હોય છે પાત્રા એવા એમના ઘરે નથી બનતા.
હમ હમ. અચ્છા, તો આપણે શીખવી દઈએ ને.
જી ચોક્કસ. તો આજે આપણે મોસમીબેનની જે એક આ ફરમાઈશ છે કે પાત્રા એમને બનાવવા છે, તો એવા પરફેક્ટ એવા પાત્રા ઘરે કઈ રીતે બને એ રેસીપી આપે શીખવવાની છે.
ચોક્કસ. જો પાંદડા કે પાતરા કહીએ એ બનાવવા ખૂબ જ સરળ છે અને બહાર કરતા પણ ઘરે મારા હિસાબે તો બહુ જ સરસ ટેસ્ટી બને છે. કારણ કે ઘણી વખત એવું કેવું થાય છે કે બહારના જ્યારે આપણે પાતરા લાવતા હોય છે ને ત્યારે એની અંદર લોટનું પ્રમાણ એટલું બધું હોય છે ને કે આપણે ખાતા ખાતા ડચુરો આવે છે. જ્યારે ઘરે આપણે પાત્રા બનાવીએ છીએ એનો સ્વાદ બહુ જ સરસ આવે છે. અને જો મોસમીબેન તમારી કંઈક નાની નાની ભૂલ થતી હોય તો એ આજે સુધરી જશે. એને એની જે મિશ્રણ છે કે ચણાના લોટનું જે મિશ્રણ તૈયાર કરતા હોઈએ એ કેવી રીતે કરવાનું અને એને ખાસ કરીને પાથરીને ફોલ્ડ કઈ રીતે કરવાનું એ ખૂબ જ અગત્યનું છે. તો આપણે જોઈ લઈએ કેવી રીતે પાત્રા બનાવવાના છે.
જી બિલકુલ.
સૌથી પહેલા આપણે સામગ્રી જોઈએ. દસ થી બાર નંગ અળવીના પાન લેવાના છે. હવે આ જ્યારે આપણે પાન લેતા હોઈએ ત્યારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એ પાન છે એ થોડા કૂણા હોવા જોઈએ, વધારે મોટા એકદમ મોટા નથી લેવાના. અને એ પાનને ધોઈ અને ચોખ્ખા કરી લેવાના છે અને પછી એની નસ કાઢી લેવાની છે. જે નસ એકદમ ઉપસેલી હોય વચ્ચેની નસ તો કાઢવી જ પડે છે અને સાઈડની ઉપરની બે નસ હોય કે ત્રણ નસ હોય એ આપણે કાઢવી પડે છે. તો હળવા હાથે આપણે નસ કાઢી લેવાની છે. હવે એની એનું જે પેસ્ટ અથવા તો જે આપણે બેટર તૈયાર કરતા હોઈએ એની રીત કહી દઉં તમને. તો એના માટે આપણે એક કપ ચણાનો લોટ લેવાનો છે, સાથે લીલા મરચાંની પેસ્ટ લેવાની છે, એક ટેબલ સ્પૂન લીલા મરચાંની પેસ્ટ, લાલ મરચું પાવડર પણ ઉમેરીશું, પણ લીલા મરચાંની પેસ્ટના કારણે જે પાત્રા બનશે ને એનો કલર બહુ જ સરસ આવશે, કારણ કે લીલા મરચાંના કારણે પાત્રાનો કલર ગ્રીન જ રહેશે. જો લાલ મરચું પાવડર તમે વધારે પ્રમાણમાં ઉમેરશો ને તો એ પાત્રાનો કલર ડાર્ક થઈ જશે અને કલર પણ સરસ નહીં આવે ને સ્વાદ પણ સરસ નહીં આવે. એની સાથે પાંચ કપ ખાટું દહીં લેવાનું છે, થોડુંક ખટાશ પડતું, વધારે ખટાશ પડતું હોય એવું દહીં લેવાનું છે. અને જો ખાટું દહીં ન હોય તો તમે લીંબુ પણ એડ કરી શકો છો.
અથવા તો આંબલીનું પાણી પણ એડ કરી શકો છો. ઘણા લોકો આંબલીનું પાણી એડ કરતા હોય છે, પણ જનરલી આંબલી છે એ બધાને સૂટ નથી કરતી હોતી, એટલે લીંબુ અથવા તો ખાટું દહીં.
જી
એની સાથે હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું, હાફ ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન હિંગ, બેથી ત્રણ ટેબલ સ્પૂન ખાંડ લઈશું, કારણ કે પાત્રાની અંદર ગળપણ સરસ હોય છે. ટુ ટીસ્પૂન મીઠું, ચપટી ગરમ મસાલો એડ કરીશું. અને વઘાર માટે આપણે તલ, લીમડો અને આખા લાલ મરચાંની જરૂર પડશે અને સાથે તેલ, ઉપર છાંટવા માટે કોથમીર અને કોપરું. તો આ રીતે આપણે ઇન્ગ્રેડિયન્ટ્સની જરૂર પડશે. હવે આપણે રીત જોઈ લઈએ. તો પાનને તો પહેલા આપણે તૈયાર કરીને રાખી દેવાના છે, સાફ કરી, નસ કાઢી અને તૈયાર કરીને રાખી દેવાના છે. હવે એક બાઉલમાં ચણાનો લોટ લેવાનો છે. એમાં લીલા મરચાંની પેસ્ટ, લાલ મરચું, મીઠું, હિંગ, હળદર, ખાંડ, ધાણા જીરું અને સાથે એની અંદર બે ચમચી તેલ પણ ઉમેરવાનું છે. જે આપણે ખીરું બનાવતા હોય ને ચણા લોટનું, એની અંદર આપણે તેલ પણ ઉમેરીશું અને ધાણા જીરું, આ બધી જ વસ્તુ મિક્સ કરી લેવાની છે. એની અંદર દહીં અને થોડુંક જરૂર મુજબ પાણી ઉમેરવાનું છે. હવે આ જે ખીરું તૈયાર કરવાનું છે ને એ વધારે ઢીલું પણ ન હોવું જોઈએ અને એકદમ વધારે ઘટ્ટ પણ ન હોવું જોઈએ. પોરિંગ કન્સિસ્ટન્સી ન હોવું જોઈએ, એટલે કે ભજીયાનું ખીરું જે આપણે બનાવતા હોય ને એટલું ઢીલું પણ ન હોવું જોઈએ. હાંડવા ઢોકળાનું જે આમ થોડુંક આપણે ઘટ્ટ ખીરું બનાવીએ ને એવું ખીરું આપણે બનાવવાનું છે આનું.
હા
અને હવે તૈયાર કરેલા પાંદડા લેવાના છે. પાંદડા એક પ્લેટફોર્મ ઉપર રાખી શકો અથવા તો પાટલા ઉપર મૂકી દેવાના છે. આપણે જે રોટલી વણવાનું પાટલો હોય એના ઉપર મૂકી દેવાના છે. એના ઉપર એક પાંદડા ઉપર પાછળની બાજુ એટલે કે ઊંધી બાજુ લેવાની છે. ઊંધી બાજુ મૂકી એના ઉપર આપણે ખીરું પાથરી દેવાનું છે. ખીરું પાથરી એના ઉપર બીજું પાન મૂકવાનું છે. હવે બીજું પાન મૂકો ને એ રિવર્સ મૂકો, એટલે કે સામેની સાઈડ જો તમારી જે નસનો મેઇન ભાગ આવતો હોય
હમ
એનો બીજી રિવર્સ સાઈડ એનો નસનો ભાગ, એટલે સામ સામે આવે ને એ રીતે મૂકવાનું છે. એવી રીતે તમે મૂકશો ને તો રોલ સરસ વળશે.
હમ
અને ત્રીજું પાંદડું, એટલે આવી રીતે ત્રણ કે ચાર જ પાંદડા મૂકવાના છે. અને પછી એના ઉપર ખીરું પાથરતા જવાનું છે. એક લગાવો, એના ઉપર ખીરું પાથરી, બીજું પાન રાખો, પછી ખીરું પાથરી અને ત્રીજું પાન રાખો. આવી રીતે ત્રણ કે ચાર પાન આપણે લેયર કરવાના છે. અને પછી એ પાન જે છે ને એના પેલા સાઈડ્સ જે હોય ને એ સાઈડ્સને કવર કરવાની છે. એ બંને સાઈડને પેલા ફોલ્ડ કરી લેવાની છે અને આ રીતે સાઈડને ફોલ્ડ કરી અને પછી રોલ વાળવાનો છે. એ રીતે કરશો ને એટલે જે રોલ વળશે ને એ રોલના દરેકે દરેક પીસ તમારે એકદમ સરસ રાઉન્ડ થશે. અને જો તમે સાઈડને ફોલ્ડ નહીં કરી હોય ને, સાઈડને બંનેને વાળી નહીં હોય ને, તો તમે ઉપરથી સીધા ફોલ્ડ કરશો ને એટલે બંને સાઈડમાંથી બધું બહાર નીકળવા લાગશે.
હમ
તો આ રીતે સાઈડને પહેલા ફોલ્ડ કરી લેવાની છે અને પછી રોલ કરી લેવાનું છે. પછી રોલ કરી અને ઉપર થોડા પ્રમાણમાં જ ખીરું લગાવવાનું છે. આખું લપેટી નથી લેવાનું એને ખીરુંથી, ઉપર જરાક જ બંધ થાય એટલું થોડુંક ખીરું લગાવી અને એને સ્ટીમરમાં સ્ટીમ કરવા માટે મૂકવાના છે લગભગ વીસથી પચીસ મિનિટ માટે. આ રીતે બધા રોલ તૈયાર કરી લેવાના છે અને પછી એને સ્ટીમરમાં સ્ટીમ કરવા માટે મૂકવાના છે. સ્ટીમ થઈ જાય એટલે કે બફાઈ જાય પછી એને બારે લઈ અને ઠંડા કરવા દેવાના છે. ઠંડા થાય ને પછી જ એના કટ કરવાના છે. પછી એના સરસ રાઉન્ડ તમે મીડિયમ સાઈઝના, બહુ જાડા નહીં અને સાવ પતલા નહીં, એવા તમારે કટ કરી લેવાના છે. રાઉન્ડ પીસીસ કટ કરી લેવાના છે અને પછી એનો વઘાર કરવાનો છે. વઘાર કરતી વખતે તેલ લેવાનું છે. તેલ લગભગ ત્રણથી ચાર ચમચી જેટલું લઈશું. હવે આ પાત્રાને તમે ફ્રાય પણ કરી શકો છો, એટલે કે તળી પણ શકો છો. જો પ્રોપર વડે તમે ફોલ્ડ કર્યા હશે ને પ્રોપર હશે ને તો જ્યારે તળશો ને ત્યારે પણ ખુલી નહીં જાય, એકદમ સરસ રાઉન્ડ જ રહેશે. અથવા સેલો ફ્રાય પણ કરી શકો છો, જેમાં તમે પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે અને પછી એની અંદર રાઈ અને તલનો વઘાર, લીમડો અને આખા લાલ મરચાંનો વઘાર કરી લેવાનો છે અને પછી એની અંદર જે આપણે પાંદડા તૈયાર કર્યા હોય ને એ ગોઠવી દેવાના છે. એને થોડા આમ સતળાઈને થોડા થોડા ક્રિસ્પી કરવાના છે, તો એ પણ પાંદડા બહુ જ સરસ લાગે છે. અને જો એવા ન કરવા હોય ને તમને સોફ્ટ કરવા હોય તો થોડું તેલ ઓછું લેવાનું છે. બે બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ એની અંદર તલ, રાઈ, લીમડો અને આખા લાલ મરચાંનો વઘાર કરી લેવાનો છે અને એની અંદર લગભગ બે થી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું છે. એ વઘારમાં જ પાણી ઉમેરી અને પછી એની અંદર આ જે પાંદડા આપણે તૈયાર કર્યા હતા એ એડ કરી દેવાના છે પાત્રાને અને એને હળવા હાથે મિક્સ કરી લેવાના છે અને ઉપરથી કોથમીર અને કોપરું છાંટી, લીલું કોપરું છાંટી અને સર્વ કરવાના છે. બહુ જ ટેસ્ટી બને છે આ પાંદડા. અને મોસમીબેન, જો તમે આ રીતથી બનાવશો ને પાંદડા, તો પાત્રા તમારા એકદમ પરફેક્ટ બનશે અને બહાર કરતા પણ વધારે સારા બનશે.
જી સુરભીબેન, આપે તો પાંદડાનું સિલેક્શન કઈ રીતે કરવું, કેવા પાંદડા લેવા, પછી એને કઈ રીતે એની પ્રોસેસ કરવાની છે, એનું ખીરું કઈ રીતે બનાવવાનું છે, એ બધી જ આપે બહુ જ ઝીણવટભરી માહિતી આપણા શ્રોતાઓ સુધી પહોંચાડી છે. અને આઈ એમ શ્યોર કે મોસમીબેનને પણ હવે એ વસ્તુનો ખ્યાલ આવી ગયો હશે કે તું એવી કઈ બાબત હતી કે જે કંઈક આગળ પાછળ થતી હતી માટે એવા પરફેક્ટ પાત્રા એમના ઘરે નહોતા બનતા.
સાચી વાત છે.
તો મોસમીબેનને કહીએ કે હવે આ રેસીપી તમે ફોલો કરી અને પાત્રા આપના ઘરે બનાવજો અને હા, એ પાત્રા કેવા બન્યા છે એનો ફોટોગ્રાફ પણ અમારી સાથે જરૂરથી શેર કરજો.
હવે ચોક્કસ.
તો સુરભીબેન, આજના કાર્યક્રમમાં આપણા જે શ્રોતાઓ છે એમની આપે ફરમાઈશ પૂરી કરી છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, હવે અત્યારે આપણી સાથે જોડાયા છે આપણા આજના ગેસ્ટ જોલી મર્થક. કેમ છો જોલી મેમ?
બસ મજામાં. તમે કેમ છો?
એકદમ ફાઇન. જોલી મેમ, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
હમ. Thank you.
તો આજે આપ અહીં આવ્યા છો તો આપણા લિસનર્સ માટે કઈ રેસીપી લઈ આવ્યા છો?
ગુલાબ લાડુ અને રાગીની પીઝા પૂરી.
ગુલાબ લાડુ સાઉન્ડ્સ ડિફરન્ટ એન્ડ યુનિક.
હા હા
અને રાગીની પીઝા પૂરી એટલે પીઝા નામ આવે એટલે બધાના મોંમાં, બાળકોના મોંમાં તો ખાસ પાણી આવી જ જાય. અને રાગી છે માટે એક હેલ્ધી વર્ઝન છે, રાઈટ?
હા હા હા, અને મિલેટ પણ.
અને મિલેટ, સાવ સાચી વાત છે.
હા,
ચાલો, તો સૌથી પહેલા આપણે કઈ રેસીપી શેર કરીશું?
ગુલાબ લાડુ.
ઓકે, તો ગુલાબ લાડુ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
એમાં આપણે જોશે એક બાઉલ મિલ્ક મેડ જોશે અને એક બાઉલ ગુલાબની પાંદડી જોશે.
ઓકે.
બે જ સામગ્રીમાંથી આપણી આ ગુલાબના લાડુ તૈયાર થશે. અને હા, એકદમ કહેવાય ને ઝડપથી પણ બની જશે ગુલાબના લાડુ.
અરે વાહ. હમ હમ
હા, તો તેની હું હવે રીત તમને કહીશ કે આપણે એક નોનસ્ટિક પેનની અંદર આપણે એક બાઉલ મિલ્ક મેડ ઉમેરવાનું છે અને તેને ગરમ કરવાનું છે.
બિલકુલ.
ગરમ થાય, એકદમ ગરમ થાય ને પછી તેમાં ગુલાબની પાંદડી ઉમેરવાની છે અને તેને સતત હલાવતા રહેવાનું છે. જ્યારે આપણને એમ લાગે કે હવે આ પેનમાંથી આમ આમ કહેવાય ને કે આપણે કડક એકદમ થઈ જાય કે લાડવા જેવું બેટર થઈ જાય આપણું, એટલે આપણે ગેસ બંધ કરીને પણ તેને હલાવતા રહેવાનું છે. અને પછી સાવ ઠંડુ થાય એટલે તેના લાડવા વાળી દેવાના છે. બસ, તો પછી તેને વળાઈ જાય એટલે પછી તેને સર્વ કરવાના છે.
ઓકે, તો મિલ્ક મેડ છે એટલે એની અંદર આપણે કોઈ પણ એક્સ્ટ્રા એડિશનલ સુગર કે કશું જ નાખવાની જરૂર નથી.
કશું જ ઉમેરવાની જરૂર નથી. બસ એક ગુલાબની પાંદડી અને એની જે સ્મેલ આવશે, આપણને એમ થશે કે વાહ, ગુલાબના લાડુ બહુ મસ્ત લાગ્યા.
અરે વાહ, તો એકદમ યુનિક છે અને ઝટપટથી બની જાય એવા પણ છે.
હા હા
સાચું. તો આપણે આપણા શ્રોતાઓને કહીએ કે આવા ગુલાબના લાડુ આપના ઘરે ચોક્કસથી બનાવજો.
હા, અને એકદમ આમ કહેવાય ને કે જેને રોઝની ફ્લેવર ભાવતી હોય એને તો ચોક્કસ આ લાડવા ભાવશે.
અચ્છા, ઓકે. અને બીજી રેસીપી આપણે કઈ શેર કરીએ છીએ એ છે રાગીની પીઝા પૂરી.
પીઝા પૂરી, હા.
ઓકે, તો એ બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા, તે તેમાં આપણે જોશે એક વાટકી રાગીનો લોટ, પછી એમાં એક વાટકી જેટલો એક વાટકી રાગીનો લોટ લીધો ને તેમાં જ એક વાટકી મલ્ટીગ્રેન આટા લેવાનું છે અને એ ના લેવું હોય તો એક વાટકી ઘઉંનો લોટ લેવાનો છે.
અચ્છા, ઓકે.
યા હા, પછી તેમાં બે ચમચી તેલનું મોણ ઉમેરવાનું છે. જો આ બે વાટકીનું માપ લઈશું ને તો તેની સામે બે ચમચી તેલનું મોણ લેવાનું છે, પાંચ ચમચી ચીલી ફ્લેક્સ લેવાના છે, પાંચ ચમચી મરીનો ભૂકો લેવાનો છે, પાંચ ચમચી હિંગ લેવાની છે અને મીઠું ટેસ્ટ મુજબ લેવાનું છે. ને આપણે પૂરીનો લોટ બાંધીએ ને તેવી રીતે મસ્ત લોટ આમ કણક બાંધી દેવાનો છે અને પછી તેને આપણે દસ મિનિટ માટે રાખી દઈશું.
ઓકે.
અને પછી તેને આપણે રોટલીના પાટલામાં રોટ આપણે પાટલા જેવડી જ વણી અને એક વાડકીના શેપથી એક જ સરખી શેપની પૂરી તૈયાર કરશું અને તેમાં કાપા પાડી લેવાના છે એટલે ફૂલે નહીં એમ.
હમ.
અને પછી તેને ફ્રાય કરી લેવાની છે બદામી રંગની થાય ત્યાં સુધી. અને તેને તમે ચા સાથે પણ ખાઈ શકો છો અને તેને બે મહિના સુધી સ્ટોક પણ કરી શકો છો, એમાં કોઈ જ તેલની સ્મેલ કે કશું જ નથી આવતું.
અરે વાહ.
હા, અને પછી આપણે પૂરી થઈ ગઈ, રેડી, આપણી પૂરી થઈ ગઈ, પછી તેની ઉપર આપણે જ્યારે સર્વ આપણે ખાવી હોય ત્યારે પીઝા સોસ લગાડવાના. પીઝાની ઉપર કેમ આપણે ડુંગળી, ટમેટાં, કેપ્સિકમ, મકઈ બાફેલી, તેવી રીતે આપણે પીઝા સોસ લગાડી અને આ બધા સલાડ મૂકવાના અને સલાડની અંદર પણ આપણે બધું મિક્સ કરીને ચાટ મસાલો અને ઓરેગાનો નાખવાનો, એટલે પ્યોર પીઝાનો ટેસ્ટ આવશે.
હમ.
અને પછી આપણે પૂરીની ઉપર બધું સલાડ મૂકવાનું, ચીઝ ખમણવાની અને પ્લેટની અંદર જ આપણે રાખીને જ આ બધું સર્વ કરવાનું અને પછી તેની ઉપર આપણે ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે, એટલે આપણી રાગીની પીઝા પૂરી તૈયાર.
અરે વાહ, તો આ તો એકદમ ઝટપટથી બની જાય એવી જ રેસીપી છે.
કોઈ પણ મહેમાન આવે, જો બાળકો કે મોટા, મેદાના તો પીઝા ખાતા જ હોય, પણ આ રાગીની પીઝા પૂરી ખાશે તો હેલ્ધી બી ખરી અને ચટપટ બની જાય એવી.
હા, અને આપે જેમ કહ્યું કે ભાઈ જે પૂરી છે આપણે બે મહિના સુધી એને સ્ટોર કરીએ છીએ તો એવી જ રહે છે.
હા
તો આ જો પૂરી બનાવીને એડવાન્સમાં આપણે રાખી દીધી હોય, સર્વ કરતી વખતે માત્ર ટોપિંગ લગાવી અને આપણે સર્વ કરી શકીએ, તો ટાઈમ પણ આપણો બચી જાય.
હા, અને ન્યૂ રેસીપી છે, કેમ કે બધા મેદાનું તો ખાતા જ હોય છે, એના બદલે આ રાગીની, અને એમાંય જો આપણે રાગીની સાથે મલ્ટીગ્રેન આટા એટલે હેલ્ધી બી ખરું એમ. ઘઉં કરતાં હું મલ્ટીગ્રેનનું વધારે એ કરું છું કે હું એની જ બનાવું છું એમ.
જી, બિલકુલ સાચી વાત છે આપની. તો આવા સરસ મજાની બે રેસીપી, એક તો ક્વિક રેસીપી પણ કહી શકાય અને સાથે હેલ્ધી રેસીપી આજે આપે શ્રોતાઓને શીખવી છે.
હા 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 અને બહુ જ બાળકોને એકવાર ખાશે ને તો એમ કહેશે કે આ બનાવું, એકદમ મસ્ત લાગે છે આ રેસીપી.
હા
અને પીઝા સોસ જો અમુક એવું હોય કહે છે કે પીઝા સોસ બજારનો ઉપયોગ કરે છે, પણ જો આપણે હોમમેડ પીઝા સોસ કરીએ છીએ, બાળકોને ભાવતો હોય તેવો, તો તો આ રેસીપી બહુ જ મસ્ત લાગે છે.
જી, તો જોલી મેમ, આપ એ શીખવશો આપણા શ્રોતાઓને કે હોમમેડ પીઝા સોસ જો બનાવવો હોય બહાર જેવો જ, તો કઈ રીતે બનાવી શકાય?
હા, જો બહાર જો પીઝા સોસ બનાવવા માટે આપણે ટમેટાં અને લીલા મરચાં એને બાફી લેવાના છે અને એક જ નંગ ડુંગળી, જો લસણ ડુંગળી ના ખાતા હોય તો ડુંગળીને નહીં નાખવાની અને આ બેને પહેલાં એક સીટી મારી દેવાની અને પછી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું અને લસણ અને આદું એકદમ ઝીણું ચોપ કરી લેવાનું છે અને તેલ મૂકી અને તેની અંદર લસણ અને આદું ઉમેરી સાંતળી લેવાનું બદામી રંગનું થાય ત્યાં સુધી. પછી આ જે ટામેટાનો પલ્પ આપણે જે ગાળી લેવી, બફાઈ ગયો હોય તેને ગાળી લેવાનું અને તે એની અંદર ઉમેરી લેવાનું અને પછી તેની અંદર ખાંડ ઉમેરવાની છે અને મીઠું ઉમેરવાનું છે અને ઉકળે એટલે હું આ રીતે પીઝા સોસ તૈયાર કરું છું.
તો સરસ મજાનો હેલ્ધી વર્ઝન કે એક તો ઘરે બનાવેલું છે, અને આપણે પીઝાની જે પૂરી છે, રાગીની પૂરી છે, એ પણ ઘરે બનાવી છે. પીઝા સોસ પણ ઘરે બનાવેલો છે. તો આ તો એકદમ જ હેલ્ધી વર્ઝન છે કે બહારથી કશું જ લાવવાની જરૂર નથી. આપણે એટલા સરસ મજાના ટેસ્ટી પીઝા ઘરે પણ આપણે સર્વ કરી શકીએ છીએ.
હા, અને નાના મોટા બધાને ભાવે તેવું છે આ.
જી બિલકુલ. તો જોલી મેમ, આપ આજે અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે એટલી સરસ મજાની બે રેસીપી, ક્વિક રેસીપી આપે શેર કરી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભી વસાએ એક લિસનરની જે ક્વેરી હતી કે બહાર જેવા પાત્રા ઘેર કઈ રીતે બનાવવા, તો એ સરસ મજાના, અને હા, આપણે ગુજરાતી છીએ તો ઢોકળા પાત્રા આમે આપણને બહુ જ ભાવતા હોય છે, તો એવી મસ્ત મજાની પાત્રાની રેસીપી આપણી સાથે શેર કરી છે. અને સાથે સાથે આજના ગેસ્ટ જોલી મર્થક લઈને આવ્યા હતા રોઝ બોલ્સ, ગુલાબના લાડુ, બહુ મસ્ત મજાની અને ક્વિક રેસીપી, સાથે સાથે રાગીની ચીઝ પૂરી. આ ત્રણેય રેસીપી આપના ઘરે ચોક્કસથી ટ્રાય કરો. અને હા, આ રેસીપીને લગતા કોઈ પણ પ્રશ્નો હોય, આપના પ્રતિભાવ હોય તો અમારી સાથે જરૂરથી શેર કરશો. અને આપની રેસીપી પણ આપ કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર, nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.